આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, પચાસ દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે. ગઈકાલે તેમના જામીન ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ વકીલોના હડતાળના પગલે તેમની સુનાવણી ટળી છે. આગામી અગિયાર સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ આ ઘટનાને ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર ગણાવી રહ્યા છે. આ બાબતે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ Radhika Rathwa નું પણ નિવેદન સામે આવ્યું છે. તો આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે, તેમણે પ્રહાર કરતા ભાજપ ઉપર શું વાત કહી છે તે સાંભળી લો.
હવે આ જે ભાજપ સરકાર છે એમના હવે એમનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે, કેમ કે એમના જે મોટા મોટા કૌભાંડો છે ને, અને ચૈતરભાઈએ જે કાઢેલા, તો હવે ચૈતરભાઈને જેલમાં મૂકી રાખવા માટે એ લોકો કેવા કેવા ષડયંત્ર રચે છે. એ આ સરકાર જે ગાંધીનગરમાં બેઠી છે એ ભૂલી ગઈ છે કે એમને જનતાએ કેમ ચૂંટીને મોકલ્યું છે. એના જનતાના કામો કરે છે, ફક્ત એમને કૌભાંડો કરતા આવડે છે. મનરેગાના કૌભાંડો હોય, શિષ્યવૃત્તિના કૌભાંડો હોય, બસ કરોડોમાં કૌભાંડો કરીને કેવી રીતે પોતાના ખાતા ભરે અને વિદેશોમાં મિલકતો વસાવે, આ બીજેપીની સરકાર અને એમના કાર્યકર્તાઓ, મંત્રીઓને એટલું જ આવડે છે. ચૈતરભાઈની જામીન ના થાય એવી રીતે કંઈ ના કંઈ ષડયંત્ર વિચારતા રહે છે. મને નથી લાગતું અમને ઊંઘ આવે છે. એ બસ ચૈતરભાઈને કેવી રીતે હેરાન કરીએ, એ અમારા કૌભાંડો કેવી રીતે કાઢ્યા, એમની હિંમત કેવી રીતે થઈ, આજ વિચારી વિચારીને આજે ભાજપ સરકાર છે ફક્ત તારીખો પર તારીખ અને તારીખો પર તારીખ જ લેવા માટે કંઈ ના કંઈ ષડયંત્ર રચતી રહે છે. અને અમારા ચૈતરભાઈ જે અમારા આદિવાસી સમાજના આગેવાન છે, એ અમારા આદિવાસીના હકની લડાઈ કરે છે. એક સામાન્ય માણસ જે બિચારો ખેડૂત માણસ હોય કે એક મજૂર માણસના પૈસા આજે ભાજપ કે કોંગ્રેસના લોકો ખાઈ જતા હતા, એને ઉજાગર કર્યું તો એમને એટલું પેટમાં દુખી ગયું કે ચૈતરભાઈના પાછળ પડી ગયા છે આ લોકો. એમને તો શરમ આવી જોઈએ કે આજ નહીં તો કાલે એમનો પણ ભાંડો ફૂટશે અને એ લોકો પણ જેલમાં જશે, ત્યારે એમને કોણ બચાવવામાં આવશે? આટલા ચૈતરભાઈ તો ખોટો ખોટા ચૈતરભાઈને તો ખોટી રીતે ગુનો ના કર્યું હોય અને એવી રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યું છે, ખોટા કેસીસ કરેલા છે. અને જે મર્ડરો છે, રેપિસ્ટ છે, બુટલેગર્સ છે, જે કૌભાંડો કરેલા છે, એ લોકોને એક એક બે બે દિવસમાં જામીન મળી જાય છે. આ કેવું ન્યાયતંત્ર છે?
તો આ ન્યાયતંત્રના ખિલાફ આ સમાજ ઉઠે. આ ભાજપ સરકાર જેવી રીતે ખોટા ખોટા ષડયંત્ર રચીને એક ભોલી પ્રજાના પૈસા ખાઈ જાય છે અને એમને ઊંધું સીધું ભણાવે છે, તો અમારા ચૈતરભાઈને તમામ સમાજ, Adivasi Samaj ટેકો આપો અને આ લડત અમે ચોક્કસ જારી રાખીશું અને ચૈતરભાઈને ન્યાય મળે અમે ચોક્કસથી આ લડત જારી રાખીશું. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, તેમનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પ્રહાર કરતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીનું માનસિક સંતુલન ખોવાઈ ગયું હોય તે તે ત્યાં સુધીની વાત કરી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે.